લોકસાહિત્ય ગુજરાતી ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, તમે નવા હો તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.
એ ભક્તિની શક્તિ મેરા ઢોરને મરેલી ગાને બેઠી કરી દઈએ, એ પ્રાણ પૂરી દઈએ, જળમાં ચેતન લઈ આવી દઈએ. એ એ આ વિજ્ઞાનની પકડમાં ન આવે, સાયન્સની પકડમાં ન આવે. બધું સાયન્સ ગોતી ન થઈ ગયું. હા, ભૂંડણ ગારો ખાય, સિંહણ અખાદ ખાય, આપણી જનતા દાળને રોટલી ખાય, છતાં ધાવણ ધોળું જ થાય. એ સાયન્સ ગોતી ન થઈ ગયું. એટલે હાંસો ક્યાં આવ્યો? બધું સાયન્સની પકડમાં ન આવે. હા, આવો માણ દે મોટો માનવી અને માણ દે ટેક મહાન. ટેક લેવી હેલી, એને જીવનભર નભાવી ને એ તો લોઢાના તીણા ચાવવા દેવી. બોલ પશુનો આશરો એ તો પલમાં પૂરે ઈ પ્રાણ. નરસિંહભાઈ આહિર લખે છે, પોતે સાહિત્યકાર જ છે, એ લખે છે, આબ જેવડી આપદા અને તણખલાથી ટારે. હોરીનો ઘા હોથી ઉકલતો હોય ઘણી ફેરે, તો આબ જેવડી આપદા અને તણખલાથી ટારે, એવા ભૂત પ્રેત પલિત ને એ ઓલા ગોપાલ ભોપા મારે. શ્રદ્ધાનો વિષય છે અને શ્રદ્ધા હોય તો પુરાવાની કઈ જરૂર નથી. કારણ શ્રદ્ધાવાન લભતે એવું કૃષ્ણ ગીતાની અંદર બોલ્યા છે. શ્રદ્ધાવાન જ પ્રાપ્ત કરી શકે. બાકી અંબામાની મૂર્તિની જેમ બપોરે નોખો, રોંઢે નોખો, હાંધે નોખો. હા, મારા ઘરની સામે એક વાડ હતી ને, વાડીમાં બરોબર ચોમાસા જેવી ઋતુ બંધાણી હતી, એમાં ડુલકા કીડો એવડી ડોક ફુલાવીને લીલો કાસ દેવો, રાતો પીરો, એમ આમ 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 કરે. મારા હામો મારા હામો નહીં કરતો હોય, મને એવું લાગ્યું આમ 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 મારા હામો કરતો હતો. એ આમ આમ કરતો હતો ને, એટલે મેં કાગળ લઈ દુવો લખી અને ડુલકા કીડાને કીધું કે કરીમાં આંજસ કાકીડા રંગ પલટાની રાર. હે કાકીડા, તો આટલો બધો આમ આમ ડોક ફુલાવીને મારા હામો અભિમાન શું કરો? એટલી ડોક ફુલાવી ગયો, એવડું મોઢું કરી ગયો. અંજસ એટલે અભિમાન. કરીમાં અંજસ કાકીડા આ રંગ પલટાની રાર, દીમાં દહ દહ વાર પલટતા માનવ દેખ્યા. તો અમારા સમાજમાં એ દીમાં દહ ફેરે બદલે એવા પીડ્યા, તો હું રંગ બદલાવે?
તું તો ઋતુ ઋતુ બદલાવે. તો મારા માણસના સમાજમાં આવી બપોરે નોખો, દસ વાગે નોખો, બાર વાગે નોખો, બે વાગે નોખો, દીએથમે નોખો, હાંધે નોખો. હા, એક રંગા અને ઉજળા પછી જેને ભીતરના દૂધા ભાવ, કિનકા બુરા ન ચિતવે તાકુ રંગ ચડાવ. તમે ઘણાને ચામાંથી આમ કરતા જોયા છે, જોઈએ ને, ઘણાને ટેવ હોય. એ ચાની નથી, મૂળ તો કહુંબાની ઢબ છે. કહુંબો ઘૂંટાઈ દે ને એટલે આમ લઈ અને પછી કહુંબો આમ એક ધરતીને દે, પછી સૂરજનારાયણ ચડાવે, પેલો ધરતીને આપે, બીજો સૂરજને ચડાવે, અને ત્રીજો આમ કરીને આમ ઉડાડે. એ કેને ઉડાડે? કે મન ચોખા તનુ ઉજળા, જેને ભીતર ન દૂજો ભાવ, જેના મનમાં રતિ ભારે મેલાય ન હોય, કિનકા બુરા ન ચેતવે, જગતમાં કોઈનું બુરું ન હોય છે, તાકુ રંગ ચડાવે. એવા મર્દને હું રંગ આપું છું, એવા મર્દને હું રંગ આપું છું. ભાઈ ભતીજા ભાણજા સૌને આપે સુખ. ભાઈનું સારું હોય છે, ભત્રીજાનું સારું હોય છે, ભાણેજનું સારું હોય છે. ભાઈ ભતીજા ભાણજા સૌને આપે સુખ. આવા મર્દના જોઈએ મુખ, પછી રવિ ઉગતા રણમલ રાવું તાઈ ભાઈ ભતીજા ભાણજા સૌને. આવા મર્દના હવારમાં મોઢું જોવાય સાહેબ, આપણો દેહ સુધરી જાય. એવો મર્દ માણા હોય ને જે ભાઈઓનું સારું વાંચે, ભત્રીજાઓનું, હા ઈશ્વરે તમને આપ્યું હોય ને તો આ કરી દો. ઝાપે ઝાલકું નાખવા બહુ નો જ આવ્યો. દાન કરજો, ખૂબ કરજો, પણ એક ચારણ તરીકે આપણે વિનંતી કરી, તમે જે દાન કરશો અને એનો જો ગલત ઉપયોગ થાય તેનું છ ટકા પરિણામ તમારે ભોગવવું જોઈએ. કર્મનો સિદ્ધાંત છે. તમને જે છ ટકામાં હું હું તમને દાખલો દઉં, તમે પિસ્તાલીસ જગ્યાએ દાન દીધું, પિસ્તાલીસ જગ્યાએ દાન દીધું, એમાં પંદર જગ્યાએ એવી છે કે તમારા દાનનો ગલત ઉપયોગ થાય છે, પીવાય છે, ખવાય છે, બીજું વ્યભિચાર થાય છે, બધું થાય છે. પંદર જ જગ્યાએ એવી છે કે જ્યાં આ બધું થાય છે, તો પંદરે છીકે નેવું, તમારો તો સો ટકા થઈ ગયો. ગહનો કર્મણા ગતિ, આવું કૃષ્ણ બોલ્યા છે ગીતામાં. એ અર્જુન, કર્મની ગતિ અતિ ગહન છે. હવે કૃષ્ણ ગહન, એની ગીતા ગહન, એનું ભાગવત ગહન, એનું ચરિત્ર ગહન, કોઈ રીતે ક્યાંય પકડાય નહીં એટલો એ ગહન. અને છતાંય કૃષ્ણની જો કર્મની ગતિ ગહન લાગી હોય તો કેટલી ગહન હશે. કૃષ્ણને એમ કહેવું પડે ગહનો કર્મણા ગતિ, તો આપણે શું જાણી શકીએ? આપણે શું જાણી શકીએ? હા, એ તો જે લખાઈને આવ્યા હોય. લક્ષ્મણદાતે કીધું હતું ને, હું તમને એક વાત કરી દઉં, વાલ્મીકી રામાયણની અંદર ઉલ્લેખ છે. લક્ષ્મણજીએ રામને કીધું હતું કે દશરથને કેદ કરી અને ગાદીએ બેસી જાવ.
મહારાજા દશરથને કેદ કરી લ્યો અને ગાદીએ બેસી જાઓ, અને જે વશિષ્ઠ મુનિએ જે કંઈ મગાવી છે નવસો નવ્વાણું નદીનું પાણી, સાત સમુદ્રનું જળ, જે કંઈ આવ્યું છે એનાથી અભિષેક કરાવી લ્યો. હું અયોધ્યાને દરવાજે ઊભો રહું, ભરતની અંદર પ્રવેશ કરવા ન દઉં, અને કઈ કઈ એના પુરુષાર્થથી જે રાજ્ય પ્રાપ્ત કર્યું છે એના સામે મારા પુરુષાર્થને લડાવે અને કૈકેયીના પુરુષાર્થને હું નષ્ટ કરે. કૈકેયીના પુરુષાર્થ સામો મારા પુરુષાર્થને લડાવે અને કૈકેયીના પુરુષાર્થને નષ્ટ કરે. તમે ગાદીએ બેસી જાઓ. અને તેથી રામ બોલ્યા હતા, લક્ષ્મણ મને ખબર છે તું બળવાન છો, તું ભાગ્યના સામો લડી શકીશ, બદલાવી નહીં શીખ. સાહેબ આ બધા ગ્રંથો વાંચો, હું તમને વિનંતી કરું, ક્યાંક ક્યાંક વાલ્મિક વાંચો, ક્યારેક ભાગવત વાંચો, ક્યારેક ભારત વાંચો. બીજા કે અમે હું ભાગવત કથા કરું છું, હું રામકથા કરું છું, હું દૈવ ભાગવત કથા કરું છું, પણ અમે તો એના ઉપર વક્તવ્ય આપીએ છીએ. અમારા આમાં તો હજારો માણસો બેઠા હોય, પંદર પંદર હજાર વીસ વીસ હજાર માણસ બેઠા હોય, એમાં બાઈઓ, છોકરા, નાના મોટા બધા હોય, એ બધાને અનુરૂપ અમારે બોલવું પડે. પણ તમારે જો ઊંડાણથી જવું હોય તો તમારે પોતાય વાંચવું પડે. એનો એક દાખલો દઉં તમને ખ્યાલ આવે. વાલ્મીક લખે, મહારાણી કૈકેયીની દાસી મંથરા અકારણ અગાસી ઉપર ચડી, યદૃચ્છયા પ્રાસાદે આરુરહ. હવે એમ લખે નહીં કહો તો કે અગાસી ઉપર ચડી તો હું વાંધો? તો વાલ્મીકને શું વાંધો? અહીં અહીં ખાસ લઈ ગયું, યદૃચ્છયા અકારણ અગાસી ઉપર ચડી, એને ખબર નથી હું કરવા અગાસી ઉપર જાઉં. ગઈ આમાં કૌશલ્યાની દાસી ઉભા, બેન કેમ પીરા વસ્ત્ર પહેરીને ઊભી? વાલ્મીકે લખ્યું પીરા વસ્ત્ર પહેરીને ઊભી હતી, કેમ ઘરેણા પહેરીને ઊભી? આ કૌશલ્યા કેમ એટલું બધું દાન દે છે કે તને ખબર નથી મારો રામ રાજા થાય? હે કે રામ રાજા થાય? હા, મોટું મળીને હેઠી ઉતરી. પછી હું બન્યું એ તમારી મારી સામે છે. મજાની વાત એ કે કારણ વિનાની અગાસી ઉપર ગઈ. વાલ્મીકી કોકની હતી, કોક બળ, કોક તાકાત એને અગાસી ઉપર ખેંચી ગયું. કોણ લઈ ગયું? વાલ્મીકી તમે વિચારો. હું એમ કહું કે કારણ વિનાની ગઈ અને આકાશીમાંથી કોણ લઈ ગયું? દશરથનું મોત લઈ ગયું, કૈકેયીનું વિધવાપણું લઈ ગયું, રામનો વનવાસ લઈ ગયો, ઋષિઓનું તપ લઈ ગયું, હનુમાનનું મિલન લઈ ગયું, કેવટનું નાવ લઈ ગયું, સીતાનું હરણ લઈ ગયું, મારીચનું મરણ લઈ ગયું, લંકાનું દહન લઈ ગયું, શબરીની ભક્તિ લઈ ગઈ, રાવણનું મોત લઈ ગયું, વિભીષણની ગાદી લઈ ગઈ, સુગ્રીવની મિત્રતા લઈ ગઈ. વાલ્મીકી તમારે જેટલું વિચારવું એટલું વિચારો. હું એમ કહું કારણ વિનાની અગાસીમાંથી ગઈ. આ ગહનો કર્મણા ગતિ. હા, એટલે હું કહું છું ગીતા ધ્યાનથી વાંચો, પણ તમે વાંચો. ભજન ભોજન અને લગ્ન શ્રેણી પોતે કરવા પડે, એ બીજા ન હોપાય. ભજન કરવું હોય તે પોતે કરવું પડે, બીજા ન કે મારા હાટાને પાંચ માળા કરી દે ને, એને કાંઈ લાગે. ભોજન કરવું હોય તે પોતે કરવું પડે. હાથી ન કહેવાય તડકો બહુ છે ને મને ગરમી થાય તું બે રોટલા ખાઈ આવજે ને, ખાય તેને કાંઈ. અને લગ્ન એ કરવા હોય ને એટલે વરરાજા એ પોતે જ આવવું પડે. બીજા ન કહેવાય કે ભાઈ મને એ ધુવાડો ગમે નહીં, જે નવરો વિચાર ઘુમરા પર લઈ દઉં ને.
એ પોતે જ કરવા પડે, ભજન પોતે જ કરવું પડે. એમાં આ બધું જાણવું હોય ને તો તમારે પોતે જ વાંચવું પડશે, નહીકરું સાંભળે નહીં મળે. સાંભળવા તો અમે જે બધાને કહેતા હોય તમને કહીએ, પણ ગહનતા. અકબરે.